વિદ્યાર્થીઓ હાલ અત્યારે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, એટલે કે આક્રોશ ઠાલવી રહ્યા છે. Vadodara શહેરની એમએસ યુનિવર્સિટી, એ એમએસ યુનિવર્સિટી વિશ્વવિખ્યાત અને મિત્રો, એ જ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકીની આગેવાની હેઠળ આંદોલન કરવામાં આવી રહ્યું છે. એક વિદ્યાર્થીની ચાલુ આંદોલનમાં તબિયત લથડતા જ 108 મારફતે તેને સારવાર માટે ખસેડવામાં આવી છે.
હલો.
શું નામ છે આ દીકરીનું?
ભાઈ, પીછા પીછા. એડમિશનનું કોઈ આવે અપડેટ તમે કહી મને તમારો નંબર આપો.